વિડીયોનું શૂટિંગ કઈ રીતે કરવું અને વિડીયોનું આપણે એડિટિંગ કઈ રીતે કરવું આપણા યુટ્યુબ માટે. તો મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવવો છે તો આપણે એને શૂટ કઈ રીતે કરવાનો હોય છે અને એના જે ભાગ છે આપણે વિડીયોની માટે કઈ રીતે આપણે એને એડિટિંગ કરવાનો છે એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. તો સૌથી પહેલાં તો મિત્રો તમે કોઈ પણ તમારી પાસે ફોન છે ગમે તેવો, તો એની પાછળ મિત્રો ખાસ તમારે તમે દિવસની અંદર તમારી પાસે જે પણ નોલેજનો વિડીયો બનાવવો હોય કે તમે કોઈ વ્લોગિંગ વિડીયો બનાવો છો તો કોઈ ટેન્શનની જરૂર નથી. પણ કહેવાનો મતલબ કે તમે જે પણ વિડીયો બનાવો છો એના આખા દિવસના પાર્ટ અલગ અલગ હોવા જોઈએ. આખા દિવસમાં તમે શું કરો છો એ મહત્ત્વની વાત છે. થોડા થોડા કટ તમારે શૂટ કરી લેવાના છે ને એને તમારે પછી છે ને એડિટિંગ કરવાના છે. હવે એડિટિંગ માટે ઘણા બધા એપ્લિકેશન મિત્રો આવે છે. વીએન આવે છે, હું ખુદ મિત્રો ઇનશોટ વાપરું છું અને અત્યારે હાલની અંદર કાઇન માસ્ટરની નવી એપ આવી છે સ્પ્રિંગ, એની અંદર પણ બહુ બેસ્ટ એડિટિંગ થાય છે. તો અત્યારે મિત્રો જે હું એડિટિંગ કરું છું ઇનશોટમાં કરું છું, જે વોટરમાર્ક વગરનું એપ્લિકેશન છે. હવે સૌથી પહેલાં તો તમને અહીંયા એપ્લિકેશન તમને દેખાડી દઉં. તો આ છે મિત્રો ઇનશોટ એપ્લિકેશન. મિત્રો આની અંદર આપણે વિડીયો ખાસ બધા બનાવીએ છીએ અને આ એપ્લિકેશનની અંદર એ સિસ્ટમ પણ છે કે તમે કેટલા વિડીયો બનાવ્યા બધા વિડીયોનો ડ્રાફ્ટ તમને અહીંયા જોવા મળી રહેશે, કઈ કઈ તારીખે કયા કયા વિડીયો બનાવેલા છે. હવે અહીંયા આ ટાઈપનું પેજ આવશે તો મિત્રો અહીંયા તમારે આ એપને તમે જેવું ડાઉનલોડ કરશો, જો અહીંયા લખેલું છે ઇનશોટ, આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, પ્લે સ્ટોરમાં મળી રહેશે. પછી એ વિડીયોનું ઓપ્શન છે, તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમે જો અહીંયા મેં કેટલા વિડીયો અપલોડ કરેલા છે, કેટલા અહીંયા બસો ને છપ્પન આ એપની અંદર મેં એડિટિંગ કર્યા છે બસો ને છપ્પન, એટલે તમે વિચાર કરી લો કેટલા વિડીયો થાય છે મિત્રો. તો અહીંયા ડ્રાફ્ટમાં જાઓ ને તો બધા વિડીયો તમને અહીંયા જોવા મળી રહેશે, મારા બધા વિડીયો અહીંયા પડ્યા છે. ત્યાર પછી અહીંયા એક ઓપ્શન છે નેવું પ્લસવાળું આઇકન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મેઇન પોઈન્ટ તો એ છે કે તમે આખા દિવસની અંદર કેટલા કટ એડિટ મતલબ શૂટિંગ કરેલા છે. હવે તો આપણે અહીંયા એક ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે, જો નીચે રકેબ લખેલું છે, અહીંયા આની ઉપર ક્લિક કરીએ અને કેમેરાના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દઈએ એટલે કેમેરાથી આપણે શૂટિંગ કરેલું છે આપણા ફોનની અંદર, તો બધા મારા ભાગ પડ્યા છે. હવે તમે આમાંથી કેટલા પાર્ટ આજના દિવસના તમે જ્યાંથી શરૂઆત કરી છે એ વિડીયો તમારે પહેલો લેવાનો છે. દાખલા તરીકે તમને એક વિડીયોની તો તમને ખબર જ હશે કે આપણે અહીંયાથી શરૂઆત કરી છે, વચ્ચે કોઈ વિડીયો તમારે મિક્સ એડ કરવાનો નથી મિત્રો. હવે અહીંયાથી મિત્રો શરૂઆત કરીએ તો દાખલા તરીકે મેં અહીંયા આ પાંચ મહિના એક, આ બે અને ત્રણ વિડીયો મારા એકની અંદર મેં શૂટ કરેલા છે. તો મારે પહેલો આ વિડીયો લેવાનો છે, પહેલો આ વિડીયો લેવાનો છે, ત્યાર પછી આ વિડીયો લેવાનો છે અને ત્યાર પછી એના પાછળનો તો આ ત્રણ વિડીયો આવી ગયા છે અને આપણે એને ડન કરી લઈએ. હવે ડન કરી લઈએ એટલે પહેલો તો આપ જો અહીંયા તમને અહીંયા વિડીયો ચાલુ થાય એટલે તમને આ ટાઈપનું જોવા મળી રહ્યો છે, એને થોડુંક આગળ કટ કરી દેવાનું અને આટલેથી આપણે જ્યાં આપણે બોલવાનું શરૂઆત કરીએ ને ત્યાં આગળ આની ઉપર ક્લિક કરીને તમારે એને એટલો ભાગ છે ને મિત્રો ડિલીટ કરી દેવાનો, આગળનો ભાગ છે ને કાપી દેવાનો છે. એટલે અહીંયાથી શરૂઆત થઈ ગઈ. વોટરમાર્ક ઉપર તમે ક્લિક કરશો ને અહીંયા ફ્રી એડ છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે વોટરમાર્ક એપ્લિકેશનનું નીકળી જશે, એટલે કે એનું જે નામ અંદર વિડીયોમાં આવે ને એ અંદરથી નીકળી જશે મિત્રો, ખાસ કરીને, એટલે એ ટેન્શન લેવાની જરૂર નથી. તો આ ટાઈપનું પેજ આવી ગયું છે. જો આ વિડીયો મેં એડિટ કર્યો છે, આ ટાઈપનું લાવી દીધું છે. આની અંદર તમારે કોઈ લેખિત કરવું હોય કોઈ, તો અહીંયા શરૂઆતની અંદર જે પણ કાંઈ લખવું છે, તો આ હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો આગળ આગળ વિડીયોની શરૂઆત, તો ચલો શરૂઆત, તો આ ટાઈપનું લખીએ. હવે કલરમાં તમારે અહીંયા ઓપ્શન મળે છે, તમારે જે પણ કલર કરવા હોય આ ટાઈપના, તો તમે આ રીતે સેટ કરી શકો છો. અહીંયા સેટને તમારે લખવું હોય તો તમે આ રીતે લખી શકો છો, બરાબર. હવે આ વિડીયો તમે આખો મેં વિડીયો લઈ લીધો છે, બરાબર. જો અહીંયા સાત મિનિટ ને પચાસ સેકન્ડનો આપણો વિડીયો છે. તો જો આ ટાઈપનો મેં આખા વિડીયો જે ત્રણ પાર્ટ લીધા છે ને, બધા વિડીયો અંદર એની અંદર આવી ગયા છે, જોઈ લો. હવે હવે એની અંદર તમારે જો અલગ અલગ પાર્ટ આવી રીતે તમારે મિક્સ કરી લીધા. મેં સાત મિનિટનો વિડીયો અહીંયા બનાવી લીધો છે. હવે સાત મિનિટનો વિડીયો તમે બનાવી લીધો છે, ત્યાર પછી તમને એક ઓપ્શન મળે સેવ કરવાનું. તો સેવ કરવા માટે તમને આ ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને ક્લિક કરશો એટલે અહીં ઉપર એક લખેલું છે એક્સપોર્ટ. સૌથી પહેલાં તો તમારી ચેનલનું નામ તમારે આપણે કોઈ પણ વિડીયોના ઉપર ખૂણામાં લગાવવાનું છે. તો દાખલા તરીકે અહીંયા આપણી ચેનલનું નામ હું અહીંયા લગાવું છું, જોઈ લો અહીંયા તમને ટેમ્પરરી, તો ટેકનીકલ જય ગોગા, બરોબર છે. તો ટેકનીકલ જય ગોગા લખ્યું છે, તો આપણે એનો કલર બીજો આ ટાઈપનો રાખવો છે તો તમે રાખી શકો છો જે ટાઈપનો. અને અહીંયા તમારે નાના અક્ષરમાં સેટ કરી લેવાનું છે આ રીતે. હવે એનો જે બોર્ડર કલર તમારે કાઢી દેવો છે તો તમે આ રીતે કાઢી શકો છો. એકદમ વ્હાઇટ કરવો છે તો તમે એકદમ વ્હાઇટ કરી લો. તો મિત્રો આ લોગો ઉપર આપણે લગાવી દીધું છે આપણી ચેનલની અંદર. જો પણ એને આપણે ખેંચીને આખા વિડીયોની અંદર સેટ કરી દેવાનું છે, એટલે આપણો વિડીયો જ્યાં સુધી પૂરો ના થાય ને ત્યાં સુધી આપણી ચેનલનું નામ ત્યાં જોવા મળવું પડે. હવે એની અંદર મિત્રો એક બીજી સિસ્ટમ તમારે આ ટાઈપનું દેખાય છે, બેકગ્રાઉન્ડ સાઇડમાં કાળું કરવું હોય તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે. જો અહીંયા મસ્ત લખેલું છે, એના ઉપર તમે ક્લિક કરશો ને આ ટાઈપનું તમે કરશો એટલે આ વિડીયો તમારો છે ને કંઈક આ ટાઈપનો બની જશે. જુઓ આ ટાઈપનો બનશે ને એના વગર તમારે બીજું સેટિંગ કરવું છે તો તમને એક ઓપ્શન મળે છે બાજુનું, તો તમે આની ઉપર ક્લિક કરશો તો તમારો વિડીયો આ ટાઈપનો કંઈક બની જશે, જોઈ લો. તો બેસ્ટ વિડીયો આની અંદર મિત્રો એડિટિંગ થાય છે. હવે બસ તમારે એને એક્સપોર્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જો તમારે એક હજાર એંસી રાખશો તો એની એમબી કેટલી થશે, આઠસો ને ત્રીસ. હવે જો એના ઉપર ક્લિક કરીને તમે સાતસો એંસી કરશો તો એની એમબી થશે ત્રણસો ને અઠ્યાસી. અને જો તમે એના ઉપર ક્લિક કરીને તમે ફોર કે કરશો તો ફોર કેની મિત્રો એમબી જો અહીંયા ફોર કે તમને અહીંયા ફોર કેનું ઓપ્શન જો જોવા મળે છે તો અહીંયા ત્રણ હજાર ઓગણએંસી એમબી થશે. એટલે મિત્રો આપણે છે ને વિડીયોની ક્વોલિટી ખાલી માપની જ રાખવાની છે. હું જે એડિટિંગ કરું છું ને મારા જ વિડીયો તો મિત્રો ખાલી સાતસો એંસીના જ હોય છે, મારે આપણા ફોનના રિઝલ્ટ ઉપર નક્કી થાય છે. એટલે આવી રીતે તમારે કરી દેવાનું છે ને હવે તમારે એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ વિડીયો તમારો સેવ થઈ જશે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.